નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે શરદ પૂનમ, ચંદ્રની શીતળતામાં દૂધ પૌવા ખાવાનો અનેરો ઉત્સવ. મુખ્યમંત્રી આનંદીબેનના હસ્તે થલતેજ ગુરુદ્વારા જંકશન અંડરપાસનું લોકાર્પણ. વડાપ્રધાન મોદીની આવકમાં થયો ઘટાડો. શાહપુરમાં પોલીસ ગોળીબારમાં ઘાયલ થયેલ યુવાનના મોતથી હોબાળો, પરિસ્થિતિ નિયંત્રણમાં. 15 દિવસમાં ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણની અવકાશીય ઘટનાઓ બનશે. સ્ટાઇલિશ અને લક્ઝરિયસ મર્સિડીઝ બેન્ઝ જીએલએ ક્લાસ અમદાવાદમાં થઈ લોન્ચ. નવલી નોરતાની પૂર્ણાહુતિ બાદ આવતી પૂનમને શરદ પૂનમ તરીકે ઉજવવામાં આવે છે. આજે શરદ પૂનમનો તહેવાર ઉજવાશે. શરદ પૂનમની ચાંદની રાતે દૂધ પૌવા ખાવાનો અનેરો મહિમા હોય છે. આ ઉપરાંત આજે સોસાયટી, શેરી, મહોલ્લાઓમાં અને પાર્ટી પ્લોટ તેમજ ક્લબોમાં રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજે શરદ પૂનમના દિને વ્રત અને વિધિ વિધાન કરે તો પૂર્ણ શ્રદ્ધાથી પૂજા અર્ચના કરવામાં આવે તો મહાલક્ષ્મી પણ પ્રસન્ન થાય છે તેમજ દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે તેવું પણ માનવામાં આવે છે. આજે સાંજે 7:15થી પૂનમની શરૂઆત થશે, જે બુધવારે સાંજે 4:21 સુધી પૂનમ ગણવામાં આવશે. શરદ પૂનમ એ ચાંદની માણવા અમદાવાદીઓ રિવરફ્રન્ટ ખાતે આજે મોડી રાત સુધી મોટી સંખ્યામાં ઉમટી પડશે તેવી સંભાવના છે. શરદ પૂનમે રાત્રે આકાશમાંથી અમૃત વરસતું હોવાની ધાર્મિક માન્યતા છે.
જ્યોતિષીઓની દ્રષ્ટિએ પોતાના આરાધ્ય દેવનું પૂજન કરવું જોઈએ, તેમજ પૂનમની ચાંદનીમાં દૂધ પૌવા મૂકી મોડી રાત્રે આરોગવામાં આવે, જેનાથી આરોગ્ય જળવાઈ રહે છે. આમ તો સામાન્ય રીતે શરદ ઋતુમાં શીતળ પવનની શરૂઆત થતી હોય છે, પણ આજે શરદ પૂનમ હોવા છતાં હવામાનમાં પલટો આવ્યો નથી અને લોકો સખત બફારાનો અનુભવ કરી રહ્યા છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ શરદ પૂનમ પછી દિવાળી સુધી ગરમીનું પ્રમાણ વધુ રહેશે તેમ જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં વિકાસના કામોથી મોડેલ સ્ટેટના નિર્માણની તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિબદ્ધતાને ગતિશીલ ગુજરાતના લક્ષ્યાંક સાથે નવી ઊંચાઈ આપીશું તેવી નેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ અમદાવાદ કોર્પોરેશનને રૂપિયા 208 કરોડના વિકાસના કામોના અનેક નજરાણું ભેટ આપ્યું હતું. માર્ગ મકાન વિભાગ દ્વારા રૂપિયા 66 કરોડના ખર્ચે નવનિર્મિત થલતેજ ગુરુદ્વારા જંકશન ગ્રેડ સેપરેશન લોકાર્પણ સાથે તેમણે એમજે લાઇબ્રેરીના નવનીકરણ સંકુલ, વસ્ત્રાપુર અને ધુમાની પ્રાથમિક શાળા તથા એસપી રિંગ રોડ ઉપર 6 કરોડના ખર્ચે નિર્માણ થનાર ઓવરબ્રિજનું ભૂમિપૂજન અને તળાવ બ્યુટિફિકેશન જેવા કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે નાગરિક સુખાકારીના વિકાસ કામોથી જનસુવિધા વૃદ્ધિ એ સરકારનું દાયિત્વ છે. મુખ્યમંત્રીએ ગુજરાતની વિકાસ યાત્રામાં સહભાગી થવા આંતરરાષ્ટ્રીય વૈશ્વિક પ્રતિષ્ઠાન પ્રાપ્ત ઉદ્યોગ કંપનીઓના સંચાલકો એ હોડ લગાવી રહ્યા છે, તેનો શ્રેય વાઇબ્રન્ટ ગુજરાતની સફળતાને આપવામાં આવ્યો છે. આગામી જાન્યુઆરી 2015માં યોજાનારી વાઇબ્રન્ટ સમિટમાં 7 દેશો પાર્ટનરશીપ કરનાર છે. માર્ગ અને મકાન મંત્રી નીતિન પટેલે શહેરમાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના વાહન વ્યવહારને શહેરી ટ્રાફિકની સમસ્યા સિવાય સરળતાથી આવાગમન માટે ગ્રેડ સેપરેશન ઓવરબ્રિજના કામોમાં ગુણવત્તા, સમયમર્યાદા અને નાગરિક સુખાકારી કેન્દ્રમાં રખાયેલી છે તેવી વિગતો પ્રાસંગિક પ્રવચનમાં આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મિલકત અંગે નવી માહિતી જાહેર કરી છે. તે મુજબ મોદીએ એપ્રિલમાં કરેલી જાહેરાત પછી તેમની સંપત્તિમાં રૂપિયા 40 લાખનો ઘટાડો નોંધાયો છે. પીએમઓએ જણાવ્યું કે વડાપ્રધાનના વ્યક્તિગત સ્ટાફમાં 64 સરકારી અધિકારીઓ કામ કરી રહ્યા છે. મોદી સહિત પ્રધાનમંડળના બધા જ સભ્યોએ તેમની સંપત્તિની લેટેસ્ટ વિગતો જાહેર કરી હોય છે, જે પીએમઓની વેબસાઇટ પર મૂકવામાં આવે છે. બાકીની વિગતો તાજેતરની ચૂંટણીમાં ફાઇલ કરવામાં આવેલા સોગંદનામા મુજબની છે, પરંતુ મોદીની મિલકતમાં ઘટાડો થયો છે. મોદીએ મે મહિનામાં બાળકીઓ માટે અભિયાનમાં મોટું દાન આપતા તેમની કુલ સંપત્તિ ઘટી છે.
18મી ઓગસ્ટે આપવામાં આવેલી વિગતમાં જણાવાયું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સંપત્તિ તે સમયે રૂપિયા 1.26 કરોડ હતી, જ્યારે એપ્રિલના જાહેરનામા વખતે આ સંપત્તિ રૂપિયા 1.66 કરોડ ગણાવાઈ હતી. મોદીની બેંક થાપણો એપ્રિલમાં 32.48 લાખ હતી, તે ઘટીને રૂપિયા 17 લાખ થઈ છે. મોદી પાસે 17 લાખ ફિક્સ ડિપોઝિટ હતી, જે તમામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ગાંધીનગર ખાતેની સચિવાલય બ્રાન્ચમાં હતી. અત્યારે તેમની પાસે માત્ર 11 લાખની એફડી છે. લોકસભાની ચૂંટણીમાં વિજય મેળવ્યા પછી મોદીએ 22મીએ અમદાવાદની મુલાકાત લીધી હતી. તે સમયે વિવિધ સરકારી કચેરીઓમાં કામ કરતા ડ્રાઈવર અને પટાવાળાઓની પુત્રીઓના કલ્યાણ માટે પોતાની વ્યક્તિગત મિલકતમાંથી રૂપિયા 21 લાખનો ફાળો આપતા તેમની બચત ઘટી છે. તેથી જ એપ્રિલ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બીજા કોઈ પણ રોકાણોમાં વધારો થયો નથી તેમ જણાવવામાં આવ્યું છે. શાહપુરમાં રવિવારે સાંજે થયેલા તોફાનોમાં અહીં રહેતા અને ટોળાની આગેવાની લેનારા અશરફ રફી ખાન પઠાણનું પોલીસ ગોળીબારમાં મોત નીપજ્યું. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ કરેલા 6 રાઉન્ડ ફાયરિંગમાં ગોળી ક્યાંક અથડાઈને અશરફના પેટમાં ઘૂસી હતી. વીએસ હોસ્પિટલમાં ગોળી બહાર કાઢી સર્જરી કરાઈ, પણ ટૂંકી સારવારમાં અશરફનું મોત નીપજ્યું હતું. મૃતદેહનો કબજો લેવા માટે અને શાહપુર વિસ્તારમાં લઈ જવા માટે વીએસ હોસ્પિટલમાં મૃતકના પરિવારો અને સ્થાનિક લોકોએ કલાકો સુધી હોબાળો મચાવ્યો હતો, પરંતુ સ્થાનિક ધારાસભ્ય સહિત મુસ્લિમ અગ્રણીઓની મધ્યસ્થિતિ તેમજ પોલીસ પરિવારને ન્યાયની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો અને યુવકની દફનવિધિ કરાઈ હતી. વીએસ હોસ્પિટલમાં સર્જરી બાદ પરોઢીએ અશરફનું મૃત્યુ થતા આ મામલો તંગ બની ગયો હતો. પરિવારજનો અને શાહપુરના અન્ય લોકોમાં પણ ભારે ઉશ્કેરાટ ફેલાયો હતો અને પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ અશરફની દફનવિધિ શાહીબાગ નમસ્તે સર્કલ પાસે આવેલા મુસા સુહાગની દરગાહ ખાતે કરવામાં આવી હતી. આગામી ડિસેમ્બર મહિનામાં અશરફના લગ્ન નક્કી કરવામાં આવ્યા હતા. આમ છતાં પણ મુસ્લિમ અગ્રગણ્યો તેમજ ધારાસભ્યોની સમજાવટને કારણે સમગ્ર પરિસ્થિતિ થાળે પડી રહી છે અને જનજીવન ધીમે ધીમે પોતાના રાહ પર આવી રહ્યું છે તેમ પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. વિશ્વના અમુક દેશોમાં 15 દિવસમાં ખગ્રાસ ચંદ્રગ્રહણ અને ખંડગ્રાસ સૂર્યગ્રહણનો અદ્ભુત નજારો, અલૌકિક અવકાશી નજારો જોવા મળશે. શરદ પૂનમે ખગ્રાસ ચંદ્રગ્રહણ અને દિવાળીના દિવસે સૂર્યગ્રહણની ખગોળીય ઘટના બનશે. જો કે તારીખ 28મીને બુધવારના રોજ થનારા ખગ્રાસ ચંદ્રગ્રહણનો અવકાશી નજારો ભારતના પૂર્વ ભાગમાં જોવા મળશે, જ્યારે દિવાળીના દિવસે થનારા ખંડગ્રાસ સૂર્યગ્રહણનો નજારો ભારતમાં જોવા મળશે નહીં. આ ગ્રહણની અવકાશીય ઘટના માત્ર અને માત્ર ભૂમિતિની રમત અને પરિભ્રમણના કારણે બને તેમ વૈજ્ઞાનિકો જણાવી રહ્યા છે. સંવત 2070 આસો સુદ પૂનમને તારીખ 8 ઓક્ટોબરના રોજ મીન રાશિ રેવતી નક્ષત્રમાં ખગ્રાસ ચંદ્રગ્રહણ થશે, જે ભારતના પૂર્વ ભાગ ઉપરાંત અમેરિકા, ઓસ્ટ્રેલિયા, પૂર્વ એશિયા, પેસિફિક મહાસાગરમાં દેખાશે. આ ગ્રહણનો પ્રારંભ દક્ષિણ અમેરિકાથી થશે. ભારતમાં ગ્રહોત્સદિન ચંદ્રગ્રહણનો અવકાશી નજારો જોવા મળશે. આ અવકાશી નજારો ગુજરાત અને મુંબઈમાં જોવા મળશે નહીં. ભારતીય સમય મુજબ ગ્રહણ સ્પર્શ બપોરે 2 કલાક 24 44 મિનિટ ને 15 સેકન્ડે ભૂમંડલને ગ્રહણ સ્પર્શ કરશે અને ગ્રહણ સંમલિન 3 કલાક 54 મિનિટ અને 24 સેકન્ડે થશે, જ્યારે ગ્રહણ મધ્ય 4 કલાક 24 મિનિટ અને 23 સેકન્ડ છે. ગ્રહણ ઉન્મિલન 4 કલાક 54 મિનિટ અને 24 સેકન્ડ છે. ગ્રહણ મોક્ષ 6 કલાક 4 મિનિટ અને 28 સેકન્ડ થશે, જ્યારે ગ્રહણ ગ્રાસ સમય 1.1 172નો છે. ભારતમાં ગ્રહ મોક્ષ રેખાની ડાબી બાજુના પ્રદેશમાં જોવા મળશે નહીં, જ્યારે જમણી બાજુના પ્રદેશોમાં ગ્રહોદિત દેખાશે. જ્યારે સંવત 2070 આસો વદ અમાસને તારીખ 23 ઓક્ટોબરના રોજ તુલા રાશિ ચિત્રા વાસ્તવિક નક્ષત્રમાં થનારા ખંડગ્રાસ સૂર્યગ્રહણ વિશ્વના અમુક દેશોમાં જોવા મળશે, પરંતુ ભારતમાં તેનો નજારો જોવા નહીં મળે. આ ખંડગ્રાસ સૂર્યગ્રહણનો નજારો ઉત્તર પેસિફિક, ઉત્તર અમેરિકા અને મેક્સિકોમાં જોવા મળશે. ભારતમાં એસયુવી સેગમેન્ટને નવેસરથી વ્યાખ્યાયિત કરતા મર્સિડીઝ બેન્ઝે આજે તેની વૈશ્વિક સ્ટાઇલિશ આઇકોન અને લેટેસ્ટ એસયુવી જીએલએ ક્લાસ રજૂ કરી છે. જીએલએ ક્લાસ વૈભવી એસયુવીના લોન્ચિંગ સાથે જ મર્સિડીઝ બેન્ઝ હવે ભારતીય લક્ઝુરિયસ અને એસયુવી બજારમાં તેનું પ્રભુત્વ વધારશે. આ સાથે કંપની જીએલએ ક્લાસ G63 AMG સુધી ગ્રાહકો માટે વ્યાપક રેન્જના ઉત્પાદનો ઓફર કરશે. સ્ટાઇલિશ અને લક્ઝુરિયસ જીએલએ ક્લાસ અમદાવાદમાં મર્સિડીઝ બેન્ઝ ઇન્ડિયા સેલ્સ અને નેટવર્ક ડેવલપમેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ બોરિસ ફિટ્સ તથા બેન્ચમાર્ક કાર્સના મેનેજિંગ ડિરેક્ટર સંજય ઠક્કર દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. આકર્ષક ડિઝાઇન, દૈનિક મોનિટરિંગ, સૌમ્ય અને સારી ઓફ રોડ ક્ષમતા સાથે મર્સિડીઝ બેન્ઝ જીએલએ એકદમ સાનુકૂળ સ્ટાઇલમાં વૈભવી એસયુવી સેગમેન્ટને નવેસરથી વ્યાખ્યાયિત કરશે. જીએલએ ક્લાસ આત્મવિશ્વાસમાંથી તૈયાર થઈ છે અને આ સેગમેન્ટમાં અજોડ એવા સ્પોર્ટી ડાયનેમિક ડિઝાઇન, અત્યંત આધુનિક ડિવાઇસ સિસ્ટમ અને અસાધારણ વૈભવી માપદંડો તેમજ સલામતી માપદંડોથી સજ્જ છે. જીએલએ ક્લાસ બે એન્જિન વિકલ્પ છે, 2.0 લીટર પેટ્રોલ અને સૌથી કરકસરયુક્ત 2.2 લીટર ડીઝલ સાથે ઉપલબ્ધ બનશે. Mercedes Benz India sales and network ડેવલપમેન્ટના vice president Boris ફિટ્સે જણાવ્યું કે જીએલએ ક્લાસ લક્ઝરીસ એસયુવીનું ભારતમાં લોન્ચિંગ અમારા ગ્રાહકો માટે તેમજ વૈશ્વિક પોર્ટફોલિયોમાંથી લેટેસ્ટ પ્રોડક્ટ રજૂ કરવાની મર્સિડીઝ બેન્ઝની કટિબદ્ધતા દર્શાવે છે.
આપણે જોઈ રહ્યા છીએ કે ઇન્ડિયન માર્કેટમાં એસયુવી ની પ્રેફરન્સ વધતું જ જાય છે, એટલે I think લગભગ 1/3 જે ગાડીઓ વેચાઈ રહી છે આજે એ એસયુવીઝ છે અને એ પર્સન્ટેજ દિન પ્રતિદિન વધી રહ્યું છે. હવે મર્સિડીઝ પાસે એમએલ ક્લાસ અને જીએલ ક્લાસ જે ગાડી કેટલા વર્ષોથી વેટિંગમાં ચાલી રહી છે, એ એસયુવીઝ હતી. હવે એ પોર્ટફોલિયોને કમ્પ્લીટ કરવા માટે જીએલએ, જે એન્ટ્રી લેવલ એસયુવી છે, એ આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ અને મને પૂરી આશા છે કે આ બી બીજી એસયુવીની જેમ એકદમ વેટિંગ લિસ્ટમાં ચાલી જશે અને લોકોને પસંદ આવશે.
જીએલએ ક્લાસ 200 સીડીઆઈ સ્ટાઇલિશની કિંમત રૂપિયા 33.49 લાખ અને 200 સ્પોર્ટ્સની કિંમત 36.80 લાખ છે, જ્યારે 200 સીડીઆઈ સ્પોર્ટની કિંમત 37.72 લાખ છે, જે બધી જ કિંમતો એક્સ શોરૂમ અમદાવાદની છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.